ISRO એટલે કે ભારતીય અવકાશ સંશોધન સંસ્થાએ બપોરે બાર દસ વાગે સૌર મિશન આદિત્ય એલ વનના લોન્ચિંગ માટે કાઉન્ટડાઉન શરૂ કર્યું છે. આદિત્ય એલ વન આવતીકાલે બે સપ્ટેમ્બર સવારે અગિયાર વાગ્યા પચાસ મિનિટે પીએસએલવી એક્સેલ રોકેટ દ્વારા શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી લોન્ચ કરવામાં આવશે. ઇસરોના ચીફ એસ સોમનાથે ત્રીસ ઓગસ્ટના રોજ કહ્યું હતું કે આદિત્ય એલ વનના લોન્ચિંગની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. રોકેટ અને સેટેલાઇટ તૈયાર છે. અમે લોન્ચ માટે રિહર્સલ પણ કર્યું છે. મિશનને ચોક્કસ સીમા સુધી પહોંચવામાં એકસો પચીસ દિવસ લાગશે. પાલનપુર તાલુકાના બાલારામ નદીમાં બે મુસ્લિમ યુવક ડૂબી જવાથી બંનેના મોત નીપજ્યા હતા, જ્યારે આ બંને યુવક ડીસાના હોવાનું જાણવા મળેલ છે. એકમેક જાણવા જોગ માહિતી મળતાની સાથે જ પાલનપુર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં આ યુવક કોણ છે સાથે તેઓની ઓળખના ચક્રો પણ પોલીસે ગતિમાન કર્યા છે.